જય શ્રી કૃષ્ણ મિત્રો. ઘણા વર્ષો પહેલાં એક રાજાની બે રાણીઓ હતી. મોટી રાણી શોભા ખૂબ સારા સ્વભાવની અને દયાળુ સ્ત્રી હતી. નાની રાણી રૂપા ખૂબ કઠોર અને દુષ્ટ સ્વભાવની હતી. મોટી રાણી શોભાની એક દીકરી હતી, નામ હતું દેવી. રાણી રૂપાની પણ એક દીકરી હતી, નામ હતું તારા. રાણી રૂપા ખૂબ ચાલાક અને મહત્વાકાંક્ષી સ્ત્રી હતી. તે ઈચ્છતી હતી કે રાજ્યની સત્તા તેના હાથમાં રહે. રાજા પણ તેના સ્વભાવથી દબાયેલો હતો. રૂપા મોટી રાણી અને તેની દીકરીથી નફરત કરતી હતી. એક દિવસ તેણે રાજાને કહ્યું કે રાણી શોભા અને દેવીને રાજમહેલમાંથી બહાર કાઢી મૂકવામાં આવે. રાજા રાણી રૂપાના નારાજ થવાથી ડરતો હતો, તેથી તેણે તે જ કર્યું કે જે રૂપાએ કહ્યું. મોટી રાણી અને તેની દીકરીને મહેલની બહાર એક નાનકડા ઘરમાં રહેવા મોકલી દીધા. પરંતુ રાણી રૂપાની ધૃણા અહીં સુધી સીમિત ન રહી. તેણે દેવીને આજ્ઞા આપી કે તે દરરોજ રાજાની ગાયોને જંગલમાં ચરાવવા લઈ જાય. રાણી શોભાને ખબર હતી કે આ રૂપાની ચાલ છે, છતાં તેણે દીકરીને સમજાવીને કહ્યું, દીકરી, રોજ સવારે ગાયોને ચરાવવા લઈ જા અને સાંજે સમયસર પાછી લાવી દે. દેવીની માતાની આજ્ઞા માનવી જ હતી. તે દરરોજ ગાયોને લઈને જંગલમાં જતી અને સાંજે પરત આવતી. એક સાંજે જ્યારે તે પરત ફરી રહી હતી ત્યારે અચાનક એક અવાજ સંભળાયો, દેવી, દેવી, શું તું મારી સાથે લગ્ન કરીશ? દેવી ડરી ગઈ. જેટલી જલ્દી થઈ શકે તેટલી ગાયોને લઈને ઘર પરત આવી. બીજા દિવસે પણ એ જ અવાજ ફરી સંભળાયો. રાત્રે દેવીએ તેની માને આ વાત કરી. રાણી શોભા આખી રાત વિચારમાં પડી રહી. સવાર સુધીમાં તેણે નિર્ણય લીધો. દીકરી, તે બોલી, જો આજ સાંજે પણ તને આ જ અવાજ સંભળાય તો તારે તેને કહેવું કે કાલ સવારે તું મારા ઘરે આવજે, પછી હું તારી સાથે લગ્ન કરી લઈશ. દેવીએ અચંબામાં પડી ગઈ. પણ માં, આપણે તેને ઓળખતા પણ નથી. રાણી શોભાએ ધીરેથી કહ્યું, દીકરી, આપણા જીવન કરતાં વધુ દુઃખ તો શું આવશે? ઈશ્વર આપણી મદદ કરશે. સાંજે ફરી એ જ અવાજ સંભળાયો, દેવી, દેવી, શું તું મારી સાથે લગ્ન કરીશ? દેવી થોડીક હિંમત કરીને બોલી, હા, જો તું કાલે સવારે મારા ઘરે આવજે તો હું તારી સાથે લગ્ન કરી લઈશ. બીજા દિવસે સવારે રાણી શોભાએ દરવાજો ખોલ્યો. અચાનક જ એક મોટો અજગર સીડી પર કુંડળી મારીને બેઠો હતો.
રાણી ડરી ગઈ અને ચીસ પાડી. દેવી દોડીને આવી. એ જ સમયે અજગર બોલ્યો, મને આમંત્રણ આપવામાં આવ્યું હતું, તેથી હું આવ્યો છું. દેવીએ વચન આપ્યું હતું કે જો હું સવારે આવીશ તો તે મારી સાથે લગ્ન કરશે. રાણી સ્તબ્ધ થઈ ગઈ. એક નોકર દોડીને રાણી રૂપા પાસે ગયો અને આખી ઘટના કહી. રૂપા આનંદિત થઈ ગઈ. તે બોલી, જો દેવીએ વચન આપ્યું છે તો તેને તે વચન પૂરું કરવું જ પડશે. તે જ દિવસે દેવીના લગ્ન અજગર સાથે થઈ ગયા. રાત્રે અજગર દેવીને પોતાના ઓરડામાં લઈ ગયો. રાણી શોભા આખી રાત પ્રાર્થના કરતી રહી. સવારે જ્યારે તેણે દરવાજો ખટખટાવ્યો ત્યારે અંદરથી અવાજ આવ્યો, માં આવો. દરવાજો ખોલ્યો. સામે એક સુંદર યુવાન ઊભો હતો. દેવી તેની પાછળ હતી. યુવાન બોલ્યો, મારે પણ એક વન દેવતાનો શાપ હતો. હું અજગર બની ગયો હતો. દેવીના લગ્નથી તે શાપ ઉતરી ગયો છે. હવે હું માનવ સ્વરૂપમાં પાછો આવ્યો છું. રાણી આનંદથી ભરાઈ ગઈ. દેવી અને તેના પતિને રાજા પાસે લઈ ગઈ. બધાએ આ ચમત્કાર જોઈને આશ્ચર્ય થયું, પરંતુ રાણી રૂપા ઈર્ષ્યાથી બળવા લાગી. તે બોલી, જો દેવી આટલી ભાગ્યશાળી બની શકે તો મારી દીકરી તારા પણ એવી જ બને. તેને એક યોજના વિચારમાં આવી. તેણે તારાને કહ્યું કે હવે તે જ ગાયોને જંગલમાં ચરાવવા લઈ જા. તારા ડરી ગઈ, માં, હું કેમ જાઉં? રૂપા ગુસ્સાથી બોલી, આ મારી આજ્ઞા છે. તને કોઈ લગ્ન માટે પૂછે તો તું કહી દે કે તું કાલ સવારે ઘરે આવી જા, હું તૈયાર છું. તારા મનમાની વિના ગાયોને લઈને જંગલમાં ગઈ, પરંતુ તેને કોઈ અવાજ સંભળાયો નહીં. રૂપા નિરાશ થઈ ગઈ. તેણે પોતાના નોકરોને આદેશ આપ્યો કે કોઈ મોટો અજગર શોધી લાવો. ઘણા દિવસોની શોધ પછી એક મોટો અજગર મળ્યો. રૂપાએ તેની સાથે પોતાની દીકરી તારાના લગ્ન કરાવી દીધા. લગ્નની રાત તારાએ અજગર સાથે એક ઓરડામાં બંધ કરી દીધા. સવારે રાણી રૂપાએ ઉત્સાહથી દરવાજો ખટખટાવ્યો. કોઈ જ જવાબ ન મળ્યો. તે ગુસ્સામાં દરવાજો તોડીને અંદર ગઈ. અજગર જમીન પર પડેલો હતો, પરંતુ તારાનો કોઈ અતોપતો ન હતો. રસોઈયાએ કહ્યું, રાજકુંવરી તો અજગરના પેટમાં હશે. છરો લઈને રસોઈયાએ અજગરનું પેટ ચીરી નાખ્યું. તારાને બહાર ખેંચી કાઢી. તે જીવિત હતી, પણ ડરી ગયેલી. અજગર મરી ગયો અને સાથે રાણી રૂપાની ઈર્ષા પણ. આ વાર્તા આપણને એ શીખ આપે છે કે ઈર્ષા અને દુષ્ટતા હંમેશા પોતાનો નાશ કરે છે, જ્યારે દયા અને વિશ્વાસ ઈશ્વર તરફથી આશીર્વાદરૂપ બનીને જીવનને સુખમય બનાવે છે. સાચું હૃદય અને નિર્દોષ મન હંમેશા વિજય રહે છે. જય શ્રી કૃષ્ણ.